સુરત શહેરના ઝોન 6માં આવેલા પોલીસ સ્ટેશનમાં પકડાયેલા દારૂના જથ્થાનો ડિંડોલી વિસ્તારમાં નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં મામલતદાર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
સુરત શહેર પોલીસ દ્વારા ઝોન 6ના વિસ્તારોમાં ચલાવેલી વિશેષ કાર્યવાહીમાં પકડાયેલ દારૂના મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી સચિન, સચિન જીઆઈડીસી, ભેસ્તાન અને ડિંડોલી વિસ્તારમાં ચાર પોલીસ સ્ટેશનોમાં પકડાયેલા દારૂ સહિતના અન્ય મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ કાર્યવાહી પકડાયેલા દરમિયાન 1 કરોડ રૂપિયાથી અધિક કિંમતના પકડાયેલા મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. નાશ કરવામાં આવેલા મુદ્દામાલમાં ગેરકાયદેસર જપ્ત કરાયેલ દારૂની બોટલોનો મોટો ભાગ સામેલ હતો. આ પગલાંને શહેરમાં ગુનાખોરી પર નિયંત્રણ રાખવા અને કાયદા વ્યવસ્થા જાળવવાની પોલીસની કાર્યવાહીના એક ભાગરૂપે જોવામાં આવે છે. પોલીસે જાહેર કર્યું છે કે ગેરકાયદેસર વ્યવસાય અને ગેરપ્રવૃત્તિઓ પર આવી કાર્યવાહી સતત ચાલતી રહેશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
આજરોજ સુરત શહેર પોલીસ તરફથી ઝોન 6 વિસ્તારમાં વિદેશી દારૂ આઈએમએફએલનો નાશ કરવામાં આવી રહ્યો છે. ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાશ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ડિંડોલી, સચિન, સચિન જીઆઈડીસી અને ભેસ્તાન પોલીસ સ્ટેશન એમ ટોટલ 4 પોલીસ સ્ટેશનનો 1,01,00,652 રૂપિયાનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવી રહ્યો છે. અમારી સાથે નશાબંધી અધિક્ષક શ્રી તન્ના સાહેબ તથા એસડીએમ પ્રાંત ભંડેરી સાહેબ, એસએમસીના અધિકારીઓ, ડૉક્ટર સાહેબ અને ફાયર એમ દરેક વિભાગ અત્યારે હાજર છે અને અત્યારે પ્રક્રિયા ચાલુ રહી છે. આ ટોટલ 1થી 2 1.5 વર્ષ જૂનો માલ છે અને 1,01,652 રૂપિયાનો ટોટલ મુદ્દામાલ છે.